Vadodara શહેર માંજલપુર વિસ્તારમાં વટ સાવિત્રીની ઉજવણી કરવામાં આવી, ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલાઓએ વટ સાવિત્રીની ઉજવણી કરવામાં આવી. વટ સાવિત્રી પૂર્ણિમા દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. વટ સાવિત્રી પૂર્ણિમામાં દર વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી એકવીસમી જૂન છે કે બાવીસમી જૂને, તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝન છે, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસ જૂને સવારે શરૂ થશે અને બાવીસ જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. વટ સાવિત્રી વ્રત પતિની લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિ- સાવિત્રીએ સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મંદિર ખાતે સૌભાગ્યવતી બહેન મહિલાઓએ સાવિત્રીની ઉજવણી કરી વડની પૂજા અર્ચના કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મહિલાઓએ આજે વટ સાવિત્રીનું વ્રત કરી વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવ્યું હતું.
પૂજા એટલા માટે કરવામાં આવે છે કે સાત જન્મ સુધી આપણા વર આપણી સાથે રહે અને લાંબી આયુ મળે એમને, એના માટે ઉપવાસ કરવામાં આવે
પાણી મૂકી દેવાનું.
ખાસ કરીને પૂજામાં
છે.
બંને હાથ ધરતી માતાની જમીન પાણી મૂકી દો.
કઈ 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 રીતે પૂજા કરવામાં આવે?
પૂજા બધી વિધિવત મહારાજ કરાવે છે કે આપણે વડની પૂજા કરવાની છે, ગણેશજીની પૂજા કરવાની છે, એવી રીતે બધી વિધિવત પૂજા કરાવે છે.
બંને હાથ ધરતી માતા જમીન પર લગાડી આપો. બંને હાથ બંને હાથ ધરતી માતા જમીન પર લગાડવાના છે. શ્વેતયાત ધારોકા દેવી ત્વમ
આપનો પરિચય?
સોરી,
આપનું નામ?
વિષ્ણુદાન ધારિમામ દેવી પવિત્રમ પૂજાસનમ.
મારું નામ ભારતી મહાલે છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે. જેઠ સુદ પૂનમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. સતી સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનના દીર્ઘાયુષ્ય માટે, એના આરોગ્ય માટે આજના દિવસે આ વડની પૂજા કરી, સૂતરના તાતણા ફરી ફેરા ફરી અને આ વ્રત કર્યું હતું. ત્યારથી તમામ સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે આજે આ આજના દિવસે વડનારાયણ ભગવાનની પૂજા કરી વટ સાવિત્રીનું વ્રત કરે છે અને સૂતરના તાતણાથી ફેરા ફરે છે અને પોતાના પરિવારની દીર્ઘાયુષ્ય માટે, પરિવારના કલ્યાણ માટે, મનોકામના માટે આજના દિવસે પ્રાર્થના કરે.